નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના શેરથળી અને સમઢિયાળા નંબર 1 ગામે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર શર્મા દ્વારા વિલેજ વિઝિટ કરવામાં આવેલ અને ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે હાજર ગ્રામજનો અને અગ્રણીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ હતું અને કાયદાકીય કોઈ પ્રશ્નો કે રજૂઆત બાબતે જરૂરી ચર્ચાઓ કરવામાં આવેલ હતી. વિલેજ વિઝિટ દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલ તથા બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VL Sakariya સહિત પોલીસ સ્ટાફના માણસો હાજર રહેલ હતા. Starindiatvnews, reporter Haresh Kanjariya, Botad.